નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે ત્રણ દવા લઈને આવી ગયા છે જીરાની અંદર અને તે શું કામ કરે છે જીરા માટે તે આજે આપણે બધું જાણવાના છીએ. તો ખેડૂત મિત્રો, પહેલાં તો આપણે ચમત્કાર વિશે જાણીએ. તમે આ જોઈ રહ્યા છો, આપણે આ ચમત્કાર છે. તે ચમત્કાર શું ગણ કરે જીરાની અંદર? તો ખેડૂત મિત્રો, જો તમારે જીરાની અંદર આનો તમે મિનિમમ તમારે પચાસથી સાઠ દિવસનું જીરું થાય ત્યારે આનો રાઉન્ડ મારવાનો હોય છે. અને ખેડૂત મિત્રો, તમારે જો જીરું આ જીરાના છોડ ઘોડે, કેમ કે નાનું છે આ જીરું, તો આની ઘોડે ઉછેર કરશે એટલે કે વધ કરાવશે જીરાને. અને જો તમારે આની ઘોડે વધી ગયું હોય જીરું તો તેને અહીંયા ત્યાં ઊભું રાખી દેશે. તો અને હવે ખેડૂત મિત્રો, આપણે જાણીએ બીજી દવા. તે તમને સ્ક્રીન ઉપર ફોટો દેખાય છે, જોઈ લો, ગોદરેજનું ડબલ છે. આનું તમારે મિનિમમ માપ છે મિત્રો દસ એમએલ, નવથી દસ એમએલ નાખવું જોઈએ, વધારે ન નાખવું, નકર તમારા જીરાને નુકસાન પહોંચી શકે છે. હવે મિત્રો આપણે જાણીએ ડબલ વિશે. તો ડબલ તમારે સાઠથી પાસઠ દિવસનું જીરું થાય ત્યારે તેનો રાઉન્ડ મારવાનો હોય છે. અને ખેડૂત મિત્રો, તમારે એ ડબલ શું જીરાની અંદર કામ કરે છે એના વિશે આજે જાણીએ. તો ખેડૂત મિત્રો, ડબલ એ તમારે જીરાની અંદર જે તમારું ફ્લાવરિંગ આવી ગયું હોય, સાઠથી પાસઠ દિવસનું થાય ત્યારે ભરપૂર ફ્લાવરિંગ લઈ લે જીરું, ત્યારે તેની અંદર જે જીરું હોય ને, જીરુંનો દાણો તેને મોટો કરી આપશે, એટલે કે વધ કરાવશે જીરાના દાણાને. અને ફ્લાવરિંગ ઓછું હશે તો ફ્લાવરિંગ થોડુંક વધી જશે. આ તમે જોઈ રહ્યા છો. વધારે ન નાખતા ડબલ, નકર તમારે જીરાની અંદર નુકસાન પહોંચે છે કે જીરુંને સોટાડી દેશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, જો તમને અમારી માહિતી જો સાચી લાગી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને ખેડૂત મિત્રો, સાથે સાથે આપણે ગેલેલીયો પણ નાખવાનો હોય છે. આ તમે જોઈ રહ્યા છો ગેલેલીયો છે બાવીસ પોઈન્ટ બાવન ટકા. આપણે આ ગેલેલિયાની અંદર તમારે જો જીરાની અંદર કાળિયું હોય તો કાળિયું અટકી જશે, બીજો કોઈ રોગ હશે તો એ પણ અટકી જશે ખેડૂત મિત્રો. અને ખેડૂત મિત્રો, એક ખાસ વાત તમને કહી દઉં કે જીરામાં તમે જ્યારે આ બેનો છંટકાવ કરો ત્યારે હંમેશા ગેલેલીયો અને કાં ગોદરેજનું ડબલનો છંટકાવ કરવાનો અને કાં ગેલેલીયો અને કાં ચમત્કારનો છંટકાવ કરવાનો. અને ખેડૂત મિત્રો, તમારે ઉત્પાદનમાં પણ વધારે ફાયદો થશે આ બંનેનો રાઉન્ડ તમે મારશો ત્યારે. અને ખેડૂત મિત્રો, તમને માપ મેં કહી દીધું, પણ તોય છતાં ફરી ખાલી કહી દઉં તમને, આ ચમત્કારનું માપ તમારે મિનિમમ પંદર એમએલ નાખવાનું અને આ તમારે ગેલેલીયો તેને પંદરથી સોળ એમએલ નાખવાનું. અને જે આપણે ગોદરેજનું ડબલ છે તેનું ડબલું ખોવાઈ ગયું છે એટલે આપણી સાથે નથી. આપણે જો સ્ક્રીન ઉપર ગૂગલનો ફોટો લઈ લીધો છે, આ ગોદરેજનું ડબલ છે, એનું માપ તમારે મિત્રો નવથી દસ એમએલ જ નાખવાની, વધારે ન નાખતા, નકર તમારે જીરું ચોંટી જશે. એ ગેરંટી છે આપણી, બરોબર? આપણે અનુભવ કરેલા માણસો છે ખેડૂત મિત્રો. તો તમે હવે આપણું જીરું જુઓ, ચમત્કાર એ આવા નાના છોડ હશે તેને વધ કરાવી દેશે. અને આ મોટો કેવી રીતે, આ મોટો છોડ થઈ ગયો હશે તો અહીંયા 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 ઊભું રાખી દેશે. આ બંને કામ કરે અને જીરાને થોડુંક કલરમાં પણ લાવે છે ખેડૂત મિત્રો. અને ડબલ તમારે જે વરિયાળીની જે આ દાણા છે જીરાના, તમે જુઓ એ ટૂંકા છે, પણ એ તમે જે અરે એનો છંટકાવ કરશો ત્યારે એ લાંબા દાણા થઈ જાય છે અને ભરપૂર પાકના પણ થશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, તમને જો અમારો વિડીયો હવે જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ખેડૂત મિત્રો, તમે બધા અમારો વિડીયો જોવો છો પણ સબસ્ક્રાઈબ કરતા નથી, તો ફટોફટ સબસ્ક્રાઈબ કરો અને બીજા ખેડૂતોને શેર કરો.